સ્ત્રી અને પુરુષ વેદના વિરોધીઓ થશે. નહીં કોઈ સંયમ, નહીં કોઈ નિયમ, નહીં કોઈ ધર્મ પાળવાનો. જેમ બને એમ ખાઓ, જેમ જેમ કરવું એમ કરો. અને એના કારણે અત્યારે અનાચાર, પાપાચાર વધ્યો છે. બ્રાહ્મણો વેદને વેચનારા થશે. બ્રાહ્મણો વેદને વેચશે. અત્યારે વેચાય છે વેદ, એની કિંમતો થાય. વ્યાસપીઠ ઉપર બેસીને વ્યાસની કિંમત થાય. હું આટલા રૂપિયા લઉં છું, તમારું વળી આટલું, તમારું થોડુંક ઓછું રાખશું. તમારે પેકેજવાળી કથા કરવી છે કે સીધી કરવી? એમને પેકેજ પાડ્યા બહાર. આ વેદ વેચનારાઓના ટોળાઓ તો તમે જુઓ, શરમ નહીં થતી હોય એને કે તમે તમારી માનું દૂધ વેચવા માટે નીકળ્યા? માનું દૂધ તો પીવાય ને પોષણ મેળવાય. આ માનું દૂધ છે, વ્યાસપીઠની ભગવાનની કથા, એને તો માત્ર ને માત્ર પી અને આપણે આનંદ કરીને આપણા આંતરિક અને બાહ્યિક વિકાસ કરવાનો છે. પણ એનાય પણ ત્યાં ધંધા શરૂ કરી દીધા. આ બધું જ દેખાય છે નજર સામે, એની કિંમત થાય. ઠીક છે, તમે આ માઇક છે કે સંગીતની ટીમ કે લાઇટનું કે મંડપનું જે થતું હોય એ તો કથા કરો એટલે તો કરવું પડે, પણ એની આંતરબાહ્ય રીતે આમ અવળી રીતે ઊંધા કાન પકડાવીને પણ, અને પાછી વાતો હું કાંઈ અડું નહીં, હું કાંઈ લઉં નહીં, પણ પછી બીજા દરવાથી બધું. રામકથાનો એક પણ પૈસો ક્યારેય નહીં લેનારા કોઈ મહાપુરુષ આ દુનિયામાં અત્યારે આપણી નજર સામે હોય તો આપણા જ પૂજ્ય મોરારી બાપુ. એક રૂપિયો ક્યારે, અને ઉલટાના જ્યાં જાય ત્યાં લાખો રૂપિયા દઈને આવે. આવું છે. ઘણા લોકો વ્યાખ્યાનકારો કે અમે ગુરુજી કાંઈ લેતા નથી, પણ પછી ગુરુજી કહે હવે ગુરુજી મંદિર બનાવે એમાં જ તમારે જે દેવું તે દેજો, ગુરુજી કાંઈ નહીં લે.